માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજના વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનો બ્લોગ છે. બેન આવી જ્યાં રમવા માટે બહાર રમવા આવ્યા જો જઈએ જો સકરા બેઠા છે અને પીનલ બેન રમવા હતી પણ અને સાયકલ પણ પડી અને પીનલ બેન રમવા શીખણી છે. નક શું કરો તું? શું કરો? હા, એ એ તૂટી જાય, તૂટી જાય, પડે ભૂઈ લઈને બધું એ તૂટી જાય, નહીં અડવાનું જો. હા, ચાલો, હજુ તો રસોઈ બનાવવાની બાકી છે. વિડીયોની અંદર બન્યા રહો. ગોળ મોરીએ છીએ, ગોળ જો ગોળ કતરણ કરીએ છીએ. સરસ આટલો ગોળ તો થઈ રહે, ના થઈ રહે? આટલો નહીં થઈ રહે પીન?
ખાઈએ.
આટલી સુખડી બનાવવાની છે આપણે.
આજે
આમાં શું બનાવવાનું?
ઉખડી.
જો આપણે તેલ તપવા મૂકી દીધું છે સરસ. હવે અંદર આપણે ગોળ એડ કરી દેવાનો છે.
તો હાથે વિડીયો ઉતારીએ એટલે જો આવું થાય પરાક્રમ.
ગોળ પેલો એટલે થોડું ચોટ પણ જોશે, એટલે આવી રીતે આપણો વિડીયો વિડીયો સરસ તેલ આવી ગયો. જો આપણો ગોળ સરસ મજાનો થઈ ગયો. જો આવી રીતે પગડી ગયો મસ્ત. જો સરસ ફેડ પણ વરવા માંડી. હવે આપણે અંદર એડ કરી દઈશું લોટ. પછી તમે જુઓ સુખડી છે એવી બનાવે ખાલી છોકરાઓ માટે, એમ કે સારી રે, મોટાને પણ ભાવ આવી. તો આપણે લોટ એડ કરી દઈશું. આજે થોડો લોટ એડ કરવો પડશે અંદર.
તો જો આપણે કાઢી દીધી છે સુખડી આમાં અને કંઈક આવી રીતે બની છે. જો સરસ પણ થઈ છે. હવે આપણે પહેલાં એક જ મિનિટ, જો આપણે આ રીતે મસ્ત કરી દેવાનું સરસ મજાનું પોલિશ બોલિશ સુખડીના, અને પછી એને આપણે એ કરી દઈશું. દેખાય આવી? હવે આપણે શું કરવાનું, આ સુખડીને આપણે લેહેટા પાડી દઈશું, એટલે કે ચોખંડા પાડી દઈશું ચોરસ ભાગમાં. જો આવી રીતે બસ. હવે હમણાં જોઈએ કેવી લાગે, બરાબર. આપણે રોટલી થઈ રહી છે, જો સરસ મજાની રોટલી થઈ જવા આવી છે. Pinu પપ્પાની અંદર ટીવી જોવે છે ને આપણે રોટલી બનાવી રહેશે. થોડી વાર રહીને રોટલી આપણી રેડી થઈ જશે. પછી તો પછી જમી લઈને આ થાય છે ખીચડી. અમે આવું તેલ વાપરીએ, જો તમે વાપરો. અને આ કાઢી છે આપણી ગાયની રોટલી. તો ચલો ગાયને મૂકી આવીએ રોટલી પહેલાં. ગાય તો અત્યારે કદાચ નહીં હોય. તો પિનલબેન ગાય જો મળી જઈશ અત્યારે રાતમાં, તો રોટલી નાખવા જ્યાં. હા મૂકીને આવતી રહી. જો મસ્ત બનાવેલું, જો સરસ મજાનું ગોઠવાઈ ગયું અને અક્ષુ કુમારે ગોઠવી દીધું. હા જબરું બનાવી લે, જબરું બનાવી દે તો. ઓહો ફૂંક મારજે નાખશું, નાખશું ફૂંક મારતો, ફૂંક મારો એમ નહીં હોય હોય હે. એ લે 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 ફરીથી બનાવે મસ્ત. ભાઈ ફૂંક મારવાની હો, એટલે ઉડી જાય. જો આ બાજુ બન્યું, આ બાજુ જો બીજું. પબલી ફૂંક માર જોરથી, આ બાજુ, આ બાજુથી માર, અહીંથી માર, માર ફૂંક માર. હે ઓહો જબરું કર્યું બબુ, વાહ વાહ બબુ વાહ. કાજે કાજે હા બબુ બેન પાછા ગોઠવો છું મિયા તું બેન બધું. ના જો આપણી સુખડી મસ્ત મજાની થઈ જઈશ. આવી સહી જો સરસ.
કશું સારી થઈ નહીં.
હા
કુકરી બનાવી છે.
આવું કરો.
કાગળિયા વેણું છે.
હા
તારા મને તને હાલવા.
હમ
છત્રીની સાથી છે સર તારા.
ઓ મસ્ત બનાવી નક્ષ, સરસ બનાવી લો તમે તો. હા, એ પડી ગયું. આ ફૂંક મારજો, ફૂંક મારો, મારો ફૂંક જોરથી. ફૂંક મારતા મારતા તો બધું ધડમ ધડ થઈ ગયું. હવે ના ઉડે લે અહીંથી. પાછું બીજું બનાવ્યું નવું કોક. જો આ જબરું જબરું કરી લો, મહેનત કરીને ઉપર પોણી ફેરવવાનું. ચલો નક્ષભાઈ આવી ગયા છે જમવા માટે, બેસી જાઓ પલોઠી વાળીને. ये भिंडे की सब्जी है, खिचड़ी है और ये सुखड़ी है और ये आपने बनाया था सेव टमाटा का साग।
મમ્મી
देखो ડુંગળી ડુંગળી ડાલ કે.
મનાને
ચલો જમવા માટે બધા.
એ આવી.
જો ઉખડી જેવી થઈ આ બાબુ. લે, હા એક નંબર બની. લે તને ખા, ખાઓ બધો ખાવા માટે જ બનાવીએ નહીં બાબુ? મને ના. મિત્રો, અમે બધા જમવા માટે બેસી ગયા છીએ અને हाँ, मेरे को भिंडी की सब्जी मेरे को खाने की है.
मैं तो भिंडी की सब्जी खाऊंगी।
नहीं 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 नहीं, ना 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 ના ના, થોડી થોડી આપણે બે થોડી થોડી. પછી આવા જમી અને પછી મળીશું નવા વિડીયો સાથે.
જિંદગી પહેલી વખત આટલું પાણી આવ્યું.
ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગ સંગાતે આપણે મળીશું ને નવી સવાર થાય બધાને અને સરસ મજાની સવાર તમારી ઉગે એવી પ્રાર્થના કરશું.
નકશુ ગોટો લઈને આવે છે.
અને નક્ષ કુમાર અમારા ખાધા પહેલાં પાણી પીવા ઊભા થઈ ગયા. તો ચલો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જા બે જમે પર ખબર નહીં.
એ આ બે પડી ગયા નીકળી નવું આવ્યું. માંગાનો ગાનો વાંગા
જય બાર જતી રહી. વિડીયો બંગલો બનાવ્યો, બંગલો બનાવ્યો.
હે
હો,
પછી હું એમાં યે ઘર બન્યું.
એ નક્ષુ જો કેવું બનાવ્યો દરવાજો.
હે
હમ એ નકસુ નકસુ જો આવું બનાવ્યું. બેજો એ બેજો જોવા હેડા ફટફટ. બસ આ સ્વાદ નહીં હો.
યે
હા, એવું કહેવાનું કે મસ્ત બનાવ્યું કે.
હા, કર લાઈક કરો.
Share, subscribe. Bye bye.
આમાં ફૂંક.
ઊંકારો એને પેન ઊંકારી લેજો,
મારા પંખ.
હોય ઊંઘી જાય.
ઊંકારીને મારાવો આખો આ એમ નહીં નહીં આખો આ પેન કરો આખો થોડો ઊંકારો પછી ફૂંક મરાવો. બબલી ને બેને ઊંકારો એટલે બેની ફૂંક વાગે, એની નહીં વાગે એકલા.
હા, બે જણ ફૂંક મારજો. હા.
મારા પંખ.
ફૂંક માર જોરથી માર. માર. એ.